મેંદરડામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દુર્ગાવાહિની મેંદરડા પ્રખંડ દ્વારા રાહતદરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. મેંદરડામાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દુર્ગાવાહિની મેંદરડા પ્રખંડ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. જો વાત કરીએ તો આજરોજ મેંદરડા આંબેડકર ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દુર્ગાવાહિની તેમજ દાતાઓના સહયોગથી મેંદરડા તાલુકાના મધ્યમ અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ માટે રાહતના ભાવે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ કાર્યક્રમમાં દરેક સમાજના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં 10,000 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ન્યૂઝ રિપોર્ટર ગૌરવ કુમાર જોશી, મેંદરડા.
લાઈનમાં તો આવવું જ જોઈએ. લખાવેલા હશે એને લાઈનમાં આવવું જોઈએ ભાઈ. આ લાઈનમાં આપો ભાઈ. ભાઈ. હાલે બેટા, ઓલી બાજુ વયો જા.
જય શ્રી રામ. કિરણ ગાજીપરા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ શ્રી, મેંદરડા તાલુકા. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગાવાહિની મેંદરડા પ્રખંડ દ્વારા દાતાઓના સહયોગથી આજે રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ તકે મેંદરડા તાલુકાના બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ રાહત દરના ચોપડાનો લાભ લીધો હતો અને આ તકે આજે 10,000થી વધારે રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ વિસાવાદર ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલજીની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટી ક્યારેય હારવાનું શીખી નથી અને હારી જાય તો તે વિસ્તારને છોડી દે તેમ પણ શીખી નથી. જે પાર્ટીના પોતાના ઠેકાણા ગુજરાતમાં નથી, જે પાર્ટીના 136 ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ છે, જેમનો બેઝ જ ખોટો છે, તેમના ભ્રમમાં કે ગેરમાર્ગે મતદારો ન આવે. ભાજપનો ઉમેદવાર ઊભો રહે ત્યારે આખી પાર્ટી તેની સાથે ઊભી હોય છે. ઉમેદવાર જે પણ વચન આપે છે તે વચનનું પાલન પાર્ટી કરતી હોય છે. વિધાનસભા 2022ની ચૂંટણીમાં વિસાવદરના મતદારોથી ભૂલ થઈ હશે, મતદારોએ પ્રયોગ કર્યો હશે, પરંતુ આ વખતે કોઈ ભૂલ ન થઈ જાય. વિસાવદરની પેટા ચૂંટણીમાં 16 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, તેમાંથી 12 ઉમેદવારો દૂર દૂરથી ચૂંટણી લડવા આવ્યા છે. એક બાજુ નકારાત્મક જુઠ્ઠાણું અને અવ્યવસ્થા છે, તો બીજી બાજુ વિકાસ, વિશ્વાસ અને વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું નેતૃત્વ છે. આપ અને કોંગ્રેસના ઉમેદવાર પાસે કોઈ વિકાસલક્ષી કાર્યોનું લક્ષ્ય નથી, માત્ર ઉગ્ર ભાષા અને લોકોની ઉશ્કેરણી કરવી, આંદોલન અને ટીખળખોરી સિવાય કશું મળવાનું નથી. આજ રોજ વિસાવાદર ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલજીની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, વિસાવદર પેટા ચૂંટણીના પ્રભારી તેમજ ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ પ્રાસંગિક સંબોધન કર્યું હતું. શ્રી સી.આર. પાટીલજીએ સંબોધન કરતા જણાવ્યું કે 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં તેમજ કાર્યકર્તાઓ અને મતદારોના સાથ સહકાર સાથે 156 બેઠકો જીતવામાં સફળ થઈ અને વિરોધી પાર્ટીના જે નેતા દિલ્હીથી આવ્યા હતા તેમણે પત્રકારોને કહ્યું હતું કે લખી લો, આ વખતે તેમની સરકાર બને છે, પરંતુ પત્રકારોને હું આજે કહું છું કે તમે લખી લો, 136 બેઠક પર દિલ્હીવાળાના ઉમેદવારની ડિપોઝિટ ગુજરાતની પ્રજાએ જપ્ત કરી હતી. દિલ્હીના લોકોએ પણ દિલ્હીમાં વિકાસના કાર્યો માટે 10 વર્ષ રાહ જોઈ. દિલ્હીના તે નેતા સોગંદ ખાઈને કહેતા હતા કે જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી ભાજપ તેમને હરાવી નહીં શકે. તેમના જીવતા જીવ ભાજપે તેમને પણ હરાવી દીધા. આ કાર્યક્રમમાં રાજ્યના મંત્રીશ્રીઓ શ્રી રાઘવજીભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, મુળુભાઈ બેરા, મુકેશભાઈ પટેલ, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય અને વિસાવદર પેટા ચૂંટણીના પ્રભારી જયેશભાઈ રાદડિયા, ઉપપ્રમુખ શ્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, ભૂપતભાઈ ભાયાણી, કનુભાઈ ભાલાળા, ધારાસભ્યો જગદીશભાઈ મકવાણા, જેવી કાકડિયા, જનકભાઈ તલાવિયા, પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, જિલ્લા પ્રમુખ ચંદુભાઈ મકવાણા, ડો ભરતભાઈ બોઘરા, રઘુભાઈ હુંબલ સહિત જિલ્લા અને પ્રદેશના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અને એ આજે વિરોધ પક્ષવાળા આપણને કહેવા નીકળે.
જેના ઇતિહાસમાં રાજનીતિમાં માત્ર ગટકડા કરીને જીતવાનો જે વ્યવસાય શરૂ કર્યો છે. આજે હમણાં વાત થઈ સૌની યોજનાની, એ બનતી ન હોત. જ્યારે નર્મદા વોટર ટ્રિબ્યુનલ્સમાં કેસ ચાલતો હતો ત્યારે આપણે અરજી કરી હતી કે નર્મદાના પૂરના પાણી ગુજરાતને લેવાનો અધિકાર મળે. અને આજે 1 મિલિયન એકર ફીટ, 10 લાખ એકર બાય એટલું પાણી આ સૌરાષ્ટ્રને આપ્યું છે ને મત માંગવાનો અબાધિત અધિકાર ભારતીય જનતા પાર્ટીને છે. હું આપને વિનંતી કરું છું કે છેલ્લા 5 વર્ષમાં 3-4 કરોડ લોકોના મફત ઓપરેશન થયા છે. મોદી સાહેબના આયુષ્માનના કારણે એના આશીર્વાદ મળ્યા છે. સેવાના આધારે મત માગીએ છીએ. કોઈ ભરમાવે, કોઈ ભોળવે. અને એમણે અહીંયા કઈ સરકાર આવવાની છે? અમારી સામે અપક્ષ ઉભા રહેતા કે હું જીતીશ તો નર્મદા લાવીશ. આવા વચનો આપવા વાળા આવ્યા હોય ને તો એ ધ્યાન રાખવું પડે, જીતે તો કઈ ફેર પડે નહીં. ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કમિટમેન્ટ આપ્યું હતું, આ ગામડાના રોડ ના બન્યા હોત, ગાડા ગાડા માર્ગ હતા ને, બળદ ગાડા હાંકતા હતા, એ પાકા રોડ કર્યા છે. ગામડાની બધી સુવિધા આપી છે. અને અમે તો જે સુરક્ષા આપી છે ને, ખળામાં ખાટલો લઈને હોવું પડતું ને બે બાઠા મારીને લઈ જતા.
કેન્દ્ર સરકારના મંત્રી અને મારા અને તમારા સૌના લોકલાડીલા આદરણીય શ્રી સી.આર. પાટીલ સાહેબનું આજે મારા તાલુકામાં અને મારા ગામમાં હું અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું અને એમનું અભિવાદન કરું છું. સાથે સાથે મંચ ઉપર બિરાજમાન આપણા સૌ એવા આગેવાનો કે જે આગેવાનો થકી ગુજરાતની જનતાએ વર્ષો સુધી નરેન્દ્રભાઈને પ્રેમ આપ્યો છે અને નરેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રીથી લઈ અને દેશના વડાપ્રધાન બન્યા અને વડાપ્રધાન બન્યા પછી ભારતની શાખ જે રીતે વિશ્વમાં વધારી અને વિશ્વના નેતા આજે નરેન્દ્રભાઈ કહેવાય છે, એમના પાયામાં જે પડેલા છે, અહીં બેઠેલા મંચના તમામ કાર્યકર્તાઓનું હું સન્માન કરું છું, અભિવાદન કરું છું અને મારા ગામના આંગણે એમનું સ્વાગત કરું.
માં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબ, મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો અને વિશાળ સંખ્યામાંથી ભેસાણ, વિસાવદર અને જુનાગઢ તાલુકામાંથી પધારેલ તમામ કાર્યકર્તાઓ, વડીલો, યુવાન દોસ્તો, આપ સૌનું આ કાર્યક્રમમાં ઉમેદવાર તરીકે હાર્દિક સ્વાગત કરું છું.
આપ સૌના જનતા જનાર્દન, મતદાર, કાર્યકરો અને સ્નેહીજનોના આશીર્વાદ અને શુભકામનાઓ સાથે ગત તારીખ 2 જૂનના રોજ વિસાવદર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું. ત્યારબાદ આજ સુધી હું આ મત વિસ્તારના દરેક ગામડાઓમાં ગામે ગામ પ્રચાર માટે ગયો. તે દરમિયાન આપણા મત વિસ્તારની જનતા, મતદાર ભાઈ બહેનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રોનો અભૂતપૂર્વ આવકાર, પ્રેમ અને સ્નેહ જોવા મળ્યો છે. એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારના ગામે ગામથી અત્યાર સુધીમાં હજારો લોકો, આગેવાનો, સરપંચશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીઓના મને મેસેજ અને કોલ આવ્યા છે કે કિરીટભાઈ, તમે ચિંતા કરતા નહીં, અમે તમારી સાથે છીએ અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે રાત દિવસ મહેનત કરીશું. આ વખતે સરકારની સાથે રહી અને આપણા વિસ્તારનો વિકાસને નવી ઊંચાઈ ઉપર લઈ જવો છે. આ દરેકને હું આજે આ મંચ ઉપરથી હૃદયપૂર્વક આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ, એમના નેતૃત્વ દ્વારા રાષ્ટ્રહિત સર્વોપરીને ધ્યાને લઈ ચાલતી ભારતીય જનતા
ભાઈ શ્રી કિરીટભાઈ પટેલના સમર્થનમાં આજના કાર્યકર્તા સંમેલનમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આપણા યશસ્વી અધ્યક્ષ, ભારત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય સી.આર. પાટીલ સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, મહાનુભાવો અને મોટી સંખ્યાની અંદર પધારેલા સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો. મિત્રો, આજે ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલના સમર્થન માટે આજે કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વિસાવદર ભેસાણ આ વિસ્તારના સૌ કાર્યકર્તાઓને મારી નમ્ર વિનંતી છે કે 19મી તારીખે જ્યારે મતદાન થવાનું છે, આપણા ઉમેદવારનો દરેક ગામની અંદર અત્યારે પ્રવાસ ચાલી રહ્યો છે અને જે પ્રમાણે ગ્રામ્ય વિસ્તારના પ્રવાસ દરમિયાન આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલને જે રીતે ગ્રામ્ય વિસ્તારમાંથી સમર્થન મળી રહ્યું છે, અનેક જગ્યાએ અમારે પ્રવાસમાં પણ જોડાવાનું થયું છે ને જે પ્રમાણે લોકોએ
નહીં આવ્યો. બધા એક સાથે ભારત માતા કી વંદે.
ભેસાણની ધરતીમાં જ્યાં પરબનો પીર છે, ગરબા ગિરનારની ગોદ છે, સાધુ સંતોના આશીર્વાદ છે, સત્તાધાર બાપા ગીગા છે, આ તો સાધુ સંતોની ભૂમિ છે, આ તો સાવજની ભૂમિ છે. એવા ભૂમિ પર જ્યારે આપણે ભેગા થયા હોય અને આટલા બધા સાવજ જ્યારે અહીંયા ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી હારી જાય એવું કોઈ વિચારતો હોય તો મને લાગે છે કે એની તબિયત ચેક કરવી જોઈએ. ભારતીય જનતા પાર્ટી 2022માં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપ સૌના સાથ અને સહકાર અને મહેનત સાથે 182 સીટ જીતવા માટે જ્યારે નીકળી હતી ત્યારે 156 સીટ આવી. ત્યારે આજે ભાઈ તમારી સામે ઊભા છે, એમની પાર્ટી, એમના નેતા જે દિલ્હીથી હમણાં આવ્યા હતા, એમણે કહ્યું હતું કે લખી લો, પત્રકારોને કહ્યું હતું કે લખી લો, એમની સરકાર બને છે. પત્રકારોને હું આજે કહું છું કે તમે પણ લખી લો, 136 સીટ ઉપર એ દિલ્હીવાળાના ઉમેદવારોની ડિપોઝિટ આ ગુજરાતની પ્રજાએ જપ્ત કરી હતી. અને ત્યાર પછી
હવેલી ગલી જલારામ મંદિર ખાતે 23મો પાટોત્સવ આંબા મનોરથ અન્નકોટ દર્શનની ઉજવણી કરવામાં આવેલ. સેંકડો ભાવિકોએ દર્શન કરી ધન્યતા અનુભવી. આ તકે નંદલાલ ચોલેરા, પૂજારી જગદીશભાઈ ત્રિવેદી, નિલેશભાઈ વિઠલાણી, ભૂપતભાઈ રાયચુરા એ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ. રિપોર્ટ પ્રવીણ વઘાસિયા.
ચોલેરાભાઈ, આ બાજુ જોજો.
જલારામ બાપાની જય, માત કી જય, જય જલારામ, જય જલારામ.
જલારામ મંદિર, હવેલી ગલી, જુનાગઢ. આજે મંદિરનો 23મો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. તે નિમિત્તે અન્નકૂટ દર્શન અને આંબા મનોરથનો કાર્યક્રમ રાખેલ હતો, જે ભક્તોએ લાભ લઈ અને ધામધૂમથી ઉજવેલ છે.
જલારામ. આજે હવેલી ગલી ખાતે આવેલ જલારામ મંદિરમાં આંબા મનોરથ તથા અન્નકોટના દર્શનનો લાભ આપવામાં આવ્યો છે. આજે 23મો પાટોત્સવ છે અને છગનલાલ વસંતજી તન્ના તથા જમનાદાસ નાનાલાલ કારિયા બંને પરિવારો તરફથી આ મનોરથનું આયોજન કરવામાં આવેલ છે. સવારથી ઘણા બધા દર્શનાર્થીઓ એનો લાભ લીધો છે અને સાંજે 7:30 સુધી આ દર્શન ખુલ્લા રહેશે. તો બધા ભાવિકોને વિનંતી કે અન્નકોટ અને આંબા મનોરથના દર્શનનો લાભ લેવા વિનંતી. જય જલારામ.
જય જલારામ. ટ્રસ્ટ જુનાગઢ સંચાલિત શ્રી જલારામ બાપાના મંદિરનો આ 23મો પાટોત્સવ હતો. આ પ્રસંગે ખુશાલભાઈ તન્ના પરિવાર તથા પરેશભાઈ કાર્ય પરિવાર તરફથી અન્નકોટ, આંબા મનોરથ તેમજ પ્લોટનો કાર્યક્રમ રાખવામાં આવે, જે અંગે ભાવિકજનોએ બહુ લોકોએ બહુ લાભ લીધો. આ પ્રસંગે ભક્તજનોએ બહુ લાભ લીધો અને ધામધૂમથી ભવ્ય રીતે ઉજવવાનો 23મો પાટોત્સવ પૂરો થયો.
જય જલારામ.
જય જલારામ, જય શ્રી.